એક તો આ બૈરું તો બધી ઇજ્જત કાઢે, જ્યાં હોય ત્યાં જ્યાં હોય ત્યાં કે મોતરે મોતરે ને એમ કે ને હા શું કરવાનું? એક તો હું મોતર્યો નહીં હોય કોઈ દન, મેં મોતર્યો એમ નહીં લાગે ને મોતરાઈ જાય, પણ હા શું ખબર પીધેલા કણે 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 નીકળી જતો હોય તો કઈ ખબર પડે કે મળે નહીં પડે રાયલ.
No, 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 no.
હે એ થઈ જાય એવું સાલ મને જવા દે. એની બોહન છાપુ બોહન ના આજ પરોણો થઈ જવા દે રે એમ. બોહનને થોડોક ખર્ચો કરાવી આવવા દે, કાદુ પેટી ખરો ને કુકડી ને એવું બધું કંઈક ખવડાવે પીવડાવે કે નહીં એમ. પુરોણો થોડોક થઈ આવું, ઘણા કદી ના ગયો નહીં. શું કરે એની બોહન છાપુ? હું બૈરાને કીધું છે રે તૈયાર થવા, પણ તૈયાર થઈ છે કોણ નહીં તૈયાર થઈ છે હજુ એમ પાછો જમ એમ લાગે છે કી આવા દે કી.
એ ત્યાં શું કરી રહ્યો તું?
એ તે તું અહીં આવી ગયો, હું તને તૈયાર થવા કે
તે ભાઈ દાંતડિયો જોતેલી, દાંતડિયાની જડી રે નીંદવા જવા હારું.
દાંતેડીયો જતો રે.
રે પેલા બકાટા
અરે નીંદવા કાં જવા તે તને મેં કીધું તે તું નહીં સાંભળ્યું તે
કઈ નું સાંભળ્યું મેં તો બુસટ પહેરીને તૈયાર થઈ ગઈ. તે કીધું તૈયાર થાય નીંદવા જાય સારે, કીધું મેં બુસટ પહેર લીધો.
નીંદવા જાય એમ નહીં કીધું, પેલી બહેન તા પરોણા જાય એમ કીધું મેં.
તે હું લેવા જવાનું હોય?
ખાલી એમ તા પરોણા રે ખાવા પીવા આપણે તો હું ખાઈ પીને નાહી આવવાનું કે બીજાના ઘેર શું છે એમ.
ખાઈ પીને હું એવું કન ખર્ચો કરાવવા જાય તી હું ને
અરે તાર શું છે, તાર થોડો ખર્ચો કરવાનો ત્યાં કરે હે કે
એ લાવે ખવાડે ને જાણે કે તું લાવીને આપું ને
તેર નહીં ખવડાવે?
એ નહીં ખવાડે અહીંયા કોઈ દન
ખવડાવે ખવડાવે રે તું સાલ ખરી ત્યાર થા.
એ હું નહીં આવું, તું એકલા ફરી આવ. એટલે તારી બોને પોરિયા ઠીક છે ને તે મન જાતન વાર મામી આગી મામી આગી મને લદાઈ જાય ખોળામાં હગ્યાળો હગ્યાળા બહી જાય.
હા
મને હવે ગમે નહીં પોરિયા, આખો ઘાઘરો હગ્યાળો કરે અહીંયા.
અરે કાં હગિયાળા તને આવીને બે નહીં આવીને બહે તા હું મુશ્કેલી નહીં હોત મામો તારો કરીને હું મુશ્કેલી છે.
આ મારી હગ્યાળ છે કાં ઘાઘરા બદલાવ, મારી ઇજ્જત જાય.
અરે હું હગિયાળો થઈ જાય તારે થોડે બસ
એ હું તોય નહીં આવું,
No, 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 no.
તું સાલ તો ખરી એમ નહીં આવે.
હું આવું નહીં. હા તો તારો બનવી તે બોલે ને અને હું કા ત્યાં આવવાનું કઈ ખર્ચો નહીં કરે ને કઈ નહીં.
અરે તારી બોહન સાપુ
આપણું માણા પરુણ જાત ખવાડવું પડે ને પીવડાવવું પડે કે નહીં?
નહીં ખવડાવે હે ને પીવડાવે રે બોલે ને એમ કરે હે.
અહીંયા નહીં બોલે અને તું ફરી આવ અને મારો માટો લેતો આવજે.
હા
આ લેતે નહીં આ લેતે વો નાહી આવજે મૂકું
તારા વાટો ઘેર લઈને આવી તઈ તઈ કઈ તઈ તઈ લઈને આવે તઈ હું મારી ઇજ્જત રહે એમ.
તે ઘેર લેતો આવજે, મારે પેલું નીંદવાનું પડી એમ. હા અહીંયા એમ કે અહીંયા ખાવાનું પીવા અહીંયા એમ કે આપણે બે તૈયાર થઈને જવાના કામના તને આવે શું કરવા એમ કે અહીંયા
અરે કામના દનમાં આયા હું કરવા હું મોહ ભાળવા આયા કે હું રે તમારું મોહ નહીં ઘણા કદીનું ભાળ્યું એમ. આવ ખાવાની હમુન નહીં પડે એમ કીધે હું પણ
તે એવું નહીં જાણે કે અહીંયા આજ ખર્ચો કરાવવા આવી જાય. પહેલા એક વાર ના ગયેલા એમ કે ખર્ચો કરાવવા આવી જાય કે જાણ નવા એક બોન ખોપી મેલી એમ કે પેલો તારો બનવી.
એમ કે બનવી એમ કે તેલો.
હા મેં સાંભળે કે
અરે તારી મેં નહીં સાંભળ્યું રે પણ
અને તું બુહન બનવી બુહન બનવી કર્યા કરે ત્યાં જવાની કઈ જરૂર નહીં મળે આપણને. પોતે ઘેર લાવીને ખાઈ લેવાનું, બીજાના ઘેર જવાનું ત્યાં ભટકતું જાય ને.
આ ઘેર લાવીને ખાઈ લે પણ એમ તેહુનું મોહ ભાળી આવી કે એમ તેની હારું તને કે તે કે મેં જઈ આવી
તારી બોન હતી કોઈ દન આવે નહીં, રાખીમાં આવે એક કાવો હી.
દે તા એ આવે હે કે ફેર કઈ એક દન તે બી આપણે જાહું ત્યારે આવે કે આપણે તે હદી જઈએ નહીં તઈ એને ઘેર
એ આપણ જાય બાકી પેલા પોરિયા લીધે નહીં આવું.
પોરિયા લીધે નહીં આવે.
ટીટોડી વાળા બધા છે ને આમ પછી મારા ઘાઘરામાં હગી નાખે અને મોતરાળા જ આવે પોરિયા, તે મને નહીં ગમે અહીંયા હેવા.
હા, અરે ગમે હે બધું થાય, તું આ જાય ત્યારે થાય કે બધું. હા, તું તો આ હું બે બે કહેતી હેલ્યું હે થાય ને પલાણું ને એમ કાં થાય.
પેલા બધા ઠીક ના રહીના દેવરના ને હેવરના તે કેવડા બધા એમ નાના નાના કુકડા જો ખરા ને બધા
એ ધા પોરિયા વગર તો કાં પોરિયા કાં મેં ક્યાં આવે ત્યારે જાય ત્યારે ખા તે ધા કઈનું પરોણું આવ્યું હે ખાવાનું લઈ આવે કરીને દોડે ત્યારે તે હા પોરિયા બસારા નાના.
એની હારે હું નહીં આવી રહી. અને પાદે હજુ ભારી ભોગ ભોગતી ગંદે હજુ ભારી તારી ભૂનના પોરિયા ની બધા.
અરે તે પોરિયા પાતા હે કઈ મારે બુહન હનું થોડા પાતા હે બધા.
ઈધા પોરિયા પાદા કોણ તારો બનવી હતી પાદ નાખે તે શું કરવાનું? હા, તારો બનવી કાની પાદે આલે ડ્રો ડ્રો કરી કરી તારા બનવીનો હેમ કામ કરે એમ એટલે મને નહીં ગમે.
હા
આ કે વો આવી છે હાલાની વો તે શરમ રાખી શરમ નહીં રાખે ભોંક ભોંક આલ આલ કરે એમ તેની હારું મને આવવાની નહીં આવતા.
હા, તાર ઘરમાં ભરાઈ જવાનું હું કા તું બહાર બહી રે
તે પરોણો જાય બહાર ભાગી ઘરમાં સોલા હજાર હારું ભરાઈ આપડ
હંજેરવાનું કા તા મય ભરીને બહી રહેવાનું ખાટલે એમાં શું છે? હા, એ
હું માં નહીં ભરાય ને બહુ
તે એની બુહન છાપુ શું કરે? હાવ તું નહીં આવે
ઉલટું કઈનું તારા બનવી પાદે ને મારે મેરે મેરે મટા તારા બનવી પાદે ને મારે માથે પડી જાય. આ વો પાદે એમ કી શું કરવાનું? માર માટલાજી મરવાનું થાય ને
એ બન ની પાદે ની ક્યારે તને એમ તું સાલ તે ખરી જાય એમ થોડાક ફરી આવ.
તા બધા સાંભળે એની તારી બુના ખાહરા હેનું એના ભાઈ હેનું અન તારી બુનાનું બધા કેવડા સાંભળે ના પાદે મને હી ગમે નહીં. ઘેરના મનકુ કેવડા હોય
તે તે અહીંયા ઘેરના ઘેરના પાદે જ ચાલે કે આપણ શું છે?
પણ શરમ આપું નહીં આવે એમ.
આ પુણ્ય આવે એ તો હા અહીંયા પાદે તે એ હો એ હેરું.
ચાલ હું આવું હો, તૈયાર થઈ જમશે સાડી પહેરી બાકી પાદવું નહીં જોઈ કીધી જે કાવો ફોન કરીને હમું આવીને છે પાદવાનું બંધ કરી દીજો.
હા હા, એની બોહન છાપુ મને પાદવાનું મન થઈ જાય ત્યાં તે
યાર તું એક કામ કર, તું રહી જા તને પાદવાનું આવતું હોય
તે તું એકલી જાય?
હું એકલી જામ. અને એક કામ કરને તો હું પાદરા પાદરા જાઉં, હું નહીં આવું.
હા, તું જા ને પાદરા પાદરા ભેગા થઈ જાય તું નહીં આવે તે હેમ કર તેર મન જવા દે તે તે પણ તું તે મારે કન પૈસા નહીં મળે થોડા કાઢી આલ તે ઘરમાં તા ઘરમાં હોય કે નહીં તારે કન
હા કહા ગાડી આલું હું તો આ નીંદવા જાય પેલા બકાટામાં ખોડ ભારી થઈ ગઈ હતી.
ત્યાં હા થોડા ઘણા તારા પડ્યા હે રે
કાં તો હવે રૂપિયો નહીં મળે ને કમાવા જાવ કરો એમ કરે છે, અહીં કામે નકળો એમ કરે છે.
તેની હારું તને લઈને જાતે લ્યો ત્યાં હવે મેં ક્યાં પૈસા કરીને મેં કે આમ મન
એમ કીજે તારા બનવીને બહુને ભાઈ થોડા ગાલ દે એમ કી ભાળ છે આલે કે નહીં આલે.
પૈસા કે પૂછી ભાળો ત્યારે હવે એમ
હે મારી તારી વહુ રિહાન નાહી ગઈ એમ કીજે વેગળી બીજાને એમ નહીં એના બાન હઈ નાહી ગઈ રિહાન તે પોરીને ખાવા દાણા નહીં મળે એમ કી ભાળજે.
બીજાને કી એમ કે હા હું મેં બીજાને એમ હા એમ કી ભાળે કદાચ એમ વેગળે એમ કે બીજાને એમ કે ત્યારે શું કે પાછો
બીજા નાહી ગઈ તો કઈ નહીં ઇજ્જત લઈ આવવાની એમ કે તારી બુને તે શું કરવાનું?
તે હિતને તે તેમાં પૈસા આવી જાય એમ કે ફેર
તે એમ આપણે એમ કરીને ગોળી પાઈને પૈસા લાવવાના હોય કે તારી બુહની કંતા.
હે ખરા તેમાં આવી જાય તેમાં આલ દી પાછા એમ કરીને કે
હા તારી બુહને કેવડી આક્યો તો હાથ બુહની અરે પછી મારે ટેન્શન શું લેવાની હોય?
તે તે કઈ નહીં ત્યારે હું જમ
તું જા પણ સાકીન પેલું હિનત કરે હો કે
તે હું નહીં.
મોતરી નથી દેતા સાકીને તો વધારે લાજુ આવે તા એમ. એની હારું હું નહીં આવું છે એમ.
અરે તું તું જ્યાં હોય ત્યાં બધે બસ મારી જ ઇજ્જત કાઢે, મારી જ ઇજ્જત કાઢે તાર.
તે શું કરું તું પીન છે ને ઢવળીને પાર ત્યાં ગગડતો હોય ને સડો હદી મોતરાળું કરે ને પાર.
તે તેની હારું તન હોલી જમતા કદાચ મોતરાઈ જાય તો સડું બદલાવ દે ને એવું કરી કરીને તા હા કઈ ના મનખો ભળે.
હું તો પેલા બધા મનકુ ભાળે હું તારું સડું બદલાવ.
આ તો બદલાવવું પડે એમ. તેની હારું તન લીધા એટલે મેં કદાચ ત્યાં આવીને કદાચ મોતરાઈ જાય હોતરાઈ જાય તે સડું સડું બદલાવ નાખે એમ. કઈનું કો સાલ હાલ લાવીને કે હેડે હેડે વળાવે તો ખરે કે એમ. આ બધા મનખો ભાળ રે ને હેવત નહીં પડ રે એમ તેની હારું ત્યાર તે તો હતી નહીં આવે તેરા.
એક કામ કરતા રાત રોકાઈ જાજે, મોતરાઈ જાય ને તો રાત રોકાઈ જાજે બોહન ના હોય.
હા રાત રોકાઈ જાય પણ હવે મોતરાળો જ નહીં તા પડ રે, કઈનું બદલાવનારા ચિત્રા હોવું જોઈએ કે તું આવતી બદલાવ દેતી થઈ જતું.
તે નાનું પોરી હતી હું તારા હારું ચિત્રા ત્યાં લઈને આવ સડિયા હડિયા હતી તને હું બદલાવ ત્યાં ચિત્રા.
આ નાનું ફોર્યું હોય કે નહીં હોય પણ તો એવું થઈ જતું. પણ તે ચાલ કઈ નહીં આવતું મત.
તો જા તારી બુન છે હા હેલી કર હું જાય નીંદવા તઈ.
હો હા કઈ નહીં ત્યારે જા ત્યારે હું જમ શું કરાય એની બોન શકો.
આમ તો બુન ના હોય જાવ બુન ના હોય જવા મોતરા.
એક તો આ બૈરું તો બધી ઇજ્જત કાઢે જ્યાં હોય ત્યાં જ્યાં હોય ત્યાં કે મોતરે મોતરે એમ કે હા શું કરવાનું. એક તો હું મોતર્યો નહીં હોય કોઈ દન મેં મોતર્યો એમ નહીં લાગે મોતરાઈ જાય પણ હા શું ખબર પીધેલા કણે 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 નીકળી જતો હોય કઈ ખબર પડે કે મને નહીં પડે રાયલ. હે એ થઈ જાય એવું ચાલ મને જવા દે.